છોકરા દોડીને ઊભા રહી જાય છે 12 રાઉન્ડ. ગઈકાલે એવું થયું, 12 રાઉન્ડ દોડીને ઊભા રહ્યા, 4 મિનિટ બાકી હતી. પછી હાથમાં રબર હતું, અમારા સ્ટાફે કીધું કે દોડો. બે છોકરાને એવું થયું. એટલે ખાસ ધ્યાન રાખો. ગ્રાઉન્ડની અંદર બે ઘડિયાળ છે, ડિજિટલ વોચ તમારા માટે, બરાબર? એ તમારા ફક્ત આધાર પૂરતો છે, બાકી તમારે RFID જે છે એની સાથે તમારો ટાઈમિંગ કનેક્ટેડ છે, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું. તમે અત્યારે 4 લાઈનમાં જે ઊભા કર્યા છે, અહીંથી વિસલ વાગશે એટલે પહેલા નંબરની લાઈન ઝડપથી નીકળવાનું છે, પહેલા એક જ લાઈનમાં, બરાબર? આગળથી ઓવરટેક કરી લેવાનું. એ પૂરી થાય એટલે 2 નંબરની લાઈન દોડશે, પછી 3 નંબર ને આ છેલ્લે પછી 4 નંબર જશે. તમને કહીએ એટલે તમે અહીંથી આ રબરનો ટ્રેક છે આ પસાર કરશો ત્યારે જ તમારી RFID chip જે તમારો ટાઈમિંગ ચાલુ થશે. તમે પાછળ દોડ્યા એટલે એવું નથી કે તમારો ટાઈમ નહીં ગણવામાં આવે. તમારો જ્યારે અહીંથી ક્રોસ કરશો ને ભાઈ, ત્યારે જ તમારો ટાઈમિંગ ચાલુ થશે. તમે જ્યારે રાઉન્ડ પૂરા કરો ત્યારે છેલ્લે અહીંથી દોડી જજો પૂરા. આ ક્રોસ કરશો તો રાઉન્ડ તમારો પૂરો કાઉન્ટ કરવામાં આવશે. ઘણા અહીંયા ઊભા રહી જાય છે, 2 સેકન્ડ 5 સેકન્ડ માટે નાપાસ થયા છોકરાઓ અહીંયા આવીને ઊભા રહી જાય. આ જે રબર જે ટ્રેક છે એ પૂરો ક્રોસ કરી લેવાનો છે તમારે. બીજું, અહીંયા ફક્ત કાંડા ઘડિયાળ એલાઉ છે. જે લોકો ડિજિટલ વોચ, અન્ય ઉપકરણ કંઈ બી લાયા હોય ભાઈ, ડિસ્કોલિફાય કરવામાં આવશે. ના હોય તો હજુ બી કાઢી લો, જોઈ લેજો. પછી માસ્ક નથી પહેરવાનું ભાઈ, માસ્ક કાઢ લો, રૂમાલ કોઈ બાંધવાનું નથી મોઢા ઉપર. ટોપી ઉતારવાની ઉતાર લો. રનિંગ વખતે વચ્ચે નાખી ના દેતા, કોઈને અડચણરૂપ થવાનું નથી. જેને ચાલવું હોય થાકી જાય, ગ્રાઉન્ડની જમણી સાઈડ આવી જાય, ઓવરટેક કરવા માટે જગ્યા આપી દેવાની. કોઈને પુશ કરવાના નહીં, કોઈના હાથ પકડવાના નહીં, ખાસ ધ્યાન રાખજો. બાકી ડિસ્કોલિફાય ગણવામાં આવશે. અને રનિંગ કરતી વખતે જોરથી બૂમો પાડવાની જરૂર નથી, હાથ લાંબા કરવાની જરૂર નથી. પાછળ ઓવરટેક કરતો હશે એને ડિસ્ટર્બ થશે. જેને અત્યારે પ્રણામ કરવા હોય એ ધરતી માને પ્રણામ કરી લો. વિસલ વાગ્યા પછી આમ કરીને આમ ઊભા ના રહેતા, પાછળ વાળો લાત મારી દેજો ભાઈ એને, બરાબર? વચ્ચે ના ઊભા રહેતા. અને જેને શૂઝની દોરી ટાઈટ કરી લો. ગઈકાલે એવું થયું, શૂઝ તો જવા દો, એક જણને આ ઢીલી થઈ ગઈ હતી ચડ્ડી, પકડી દોડવો પડ્યો એને ગઈકાલે. એટલે ટાઈટ કરી લો, રનિંગ વખતે ડિસ્ટર્બ થાય છે, નાપાસ થઈ જાઓ, થોડા માટે નાપાસ થઈ જશો ભાઈ તમે ડિસ્ટર્બ થશો તો, બરાબર? હવે થોડી વારમાં ચાલુ કરીએ છીએ.